પોરબંદરની વાડી પ્લોટ શાક માર્કેટ બહાર આવેલ શેરડીના રસની લારીમાં ગત રાત્રે બીજી વખત તોડફોડ કરી ચોરીનો બનાવ બન્યો હતો, ત્યારે સ્થાનિકો દ્વારા ચુસ્ત પોલીસ પેટ્રોલિંગની માંગ ઉઠી છે. પોરબંદરના વાડી પ્લોટ શાક માર્કેટની બહાર આવેલ શેરડીના રસની લારીમાં ગત રાત્રે ચોરીનો બનાવ બન્યો છે, જેમાં તસ્કરોએ લારીમાં તોડફોડ કરી પૈસાની પેટી તોડી અને બહાર ફેંકી દીધી હતી અને તેમાં રહેલ એક હજાર રૂપિયાથી વધુના પરચુરણની ચોરી કરી હોવાનું લારીના માલિક સુમિતાબેન અર્જણભાઈ ચૌહાણે જણાવ્યું હતું. તેઓએ એવું જણાવ્યું હતું કે તેઓની બચતની બુક પણ તસ્કરોએ ફાડી અને ફેંકી દીધી હતી. આથી આ અંગે પોલીસને જાણ કરવામાં આવી છે. વીસ દિવસ અગાઉ પણ આ લારીમાં અને નજીકમાં આવેલ અન્ય બે લારીમાં ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં તસ્કરોએ નારિયેળની લારીમાંથી નારિયેળ ચોરી બાજુમાં આવેલ બગીચામાં બેસીને પીધા હતા. શિયાળાના સમયગાળા દરમિયાન તસ્કરો વધુ સક્રિય બનતા હોય તેમ દર વર્ષે આ માર્કેટ અને આસપાસના વિસ્તારમાં ચોરીના બનાવ બને છે, ત્યારે પોલીસ દ્વારા ચુસ્ત પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ સુમિતા અજય ચૌહાણ. હું વાડી પ્લોટ શાક માર્કેટમાં જય માતાજી રસની રેકડી ધરાવું છું. મારે અહીંયા ત્યાં મહિનામાં બે વખત મારી રેકડી તૂટવાનો બનાવ બન્યો છે. કાલે ગત રાત્રે અ, અમને અહીંયાથી ફોન આવ્યો હતો કે તમારી રેકડીમાંથી વસ્તુ બધી બહાર ફેંકી દીધી છે. મારા પૈસાની પેટી બીજાની રેકડી ઉપર બારે પડી હતી અને મારી જે બચત ખાતાની બેંકની ચોપડી હોય એ બધી ફાડીને ફેંકી દીધી છે અને અંગત પાંચસોની આસપાસમાં મારું પ- પેટીમાં પરચુરણ હતું, એ બધું અહીંથી લઈ ગયા છે. અને એક મહિનામાં બે વાર બનાવ બન્યો છે, તો મારે થોડીક નમ્ર વિનંતી છે કે જરાક ધ્યાન દે કેન્દ્ર.
અગાઉ આજુબાજુમાં કઈ બન્યો?
અને ગયા વીસ દિવસ પહેલા આ બનાવ બન્યો તો ત્યારે અમારે ત્રણ જ વ્યક્તિઓની રેકડી તૂટી હતી. એક મારી, એક સામેવાળા ઢોકરાવાળા છે એની અને સામે નાળિયેરવાળા ભાઈ છે તેની. અને નાળિયેરે દસ પંદર લઈ ગયા હતા અને અ, બગીચો છે એમાં બેસીને પીધા હતા અને બધી વસ્તુ અમારી તોડીને ફેંકી દે છે અને કાંઈ હાથમાં નથી આવતું, એટલે એ લોકો આવી રીતના અમને નુકસાન પહોંચાડે છે. તો મારી નમ્ર વિનંતી છે કે જરા કેન્દ્ર બધું અમારા ઉપર ધ્યાન દે.